Sabarkantha Lok Sabha બેઠક પર રાજપૂત સમાજ દ્વારા રૂપાલા મામલે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે, ત્યારે ભાજપે રાજપૂત સમાજને મનાવવાના પ્રયાસો શરૂ કર્યા છે, જેના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરે હિંમતનગરની એક ખાનગી હોટલમાં બે અલગ અલગ બેઠકો યોજી હતી.
ટિપ્પણી મામલે છંછેડાયેલા વિવાદનો મધપૂડો શાંત થવાનું નામ લેતો નથી. બીજી તરફ ભાજપના નેતાઓએ વિવાદને શાંત પાડવા બેઠકોનો દોર શરૂ કરી દીધો છે. માટે જ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સાબરકાંઠામાં બે બેઠકો યોજી હતી, જેમાં પ્રથમ બેઠક ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સાથે યોજવામાં આવી હતી, જેમાં ચૂંટણી પ્રચારની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી, તેમજ કામગીરીને લઈ રણનીતિ અને આક્રમકતા વધારવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો કેટલાકની નબળી કામગીરીને લઈ સૂચનાઓ અપાઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત રાજપૂત સમાજના સાઠ જેટલા આગેવાનો સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં વર્તમાન વિરોધ કાર્યક્રમ અને નારાજગીને લઈને ફરિયાદો સાંભળવામાં આવી હતી. રાજપૂત સમાજની નારાજગીને દૂર કરીને ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જણાવી દઈએ કે એક કલાક સુધી બેઠક મળી હતી. જો કે બેઠક બાદ ક્ષત્રિયોમાં નારાજગી જોવા મળી હતી અને હર્ષ સંઘવીએ કેમેરા સમક્ષ કંઈ પણ કહેવાનું ટાળ્યું હતું. સુરેશ થોરી, Nirmana News, Sabarkantha.
Bharatiya Janata પાર્ટીનો કાર્યકર્તા અને નેતાઓ છેલ્લા એક વર્ષથી ખૂબ જહેમત કરી રહ્યા છે અને જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ગતિવિધિ તેજ થતી હોય છે. આજે મારા પ્રદેશના મહામંત્રી સંગઠન શ્રીમાન રત્નાકરજી, મહામંત્રી આદરણીય રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે, અત્યાર સુધીમાં થયેલા કામો અને હવે બાકી થયેલા કામોને કેવી રીતે ઝડપથી પૂરા કરવા, માત્ર સંગઠનાત્મક મિટિંગ આજે હતી અને એ પ્રમાણે પોતપોતાની વિધાનસભામાં જે કામો થયા છે અને હવે જે પ્રવાસ બાકી છે એ પ્રવાસ પૂરો કરવાની ગતિવિધિ જે ચાલી રહી છે એ આજની મિટિંગનો એજન્ડા છે. આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર Gujarat માં રાજપૂત સમાજ એમનું કામ કરી રહ્યું છે. હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજ એ સામાજિક સમરસતામાં માનવાવાળો છે, સંરક્ષણ કરવાવાળો સમાજ છે. Sabarkantha જિલ્લાની વાત કરીએ તો ત્યાં સુધી Sabarkantha જિલ્લાના કોઈ ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાનગી થઈ નથી. અને જ્યારે આખા રાજ્યમાં જ્યારે આ ચાલતી હોય ત્યારે અત્યારે હાલ તો કમનસીબી એવી છે કે ક્ષત્રિયોના નામે કોંગ્રેસ આંદોલન કરે છે અને એ આંદોલનના કારણે મીડિયામાં અને અન્ય જગ્યાએ વાતો જાય છે, ક્ષત્રિય સમાજની વિરુદ્ધની જાય છે.
સંગઠનની મિટિંગ હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને Sabarkantha સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી મિટિંગ કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.